સ્નેહ મિલન અંદર ઉપસ્થિત ગુજરાત સરકારના નવનિયુક્ત મંત્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ આજ લોકપ્રિય સાંસદ બેન શ્રી ગેનીબેન આપણા જ વિસ્તારના કર્મઠ સીધા બોડા અને જેના વિચારોમાં કરણ છે અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી કેસાજી ચૌહાણ બાજુમાં જ કાંકરેજ વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી અમરતજી મારી સાથે હંમેશા આ સમાજ અને સમાજની સાથે ગરીબ પછાતોની ચિંતા કરતા જ્યારે જ્યારે અમે કોઈ વાત કરી ત્યારે હંમેશા પોતાના ગજવામાંથી નાણાં ખાલી કરી દેતા એ વાત ભરવાડ સમાજના આગેવાન મુકેશભાઈ ભરવાડ અમારા જિલ્લાના પ્રમુખ મુકેશભાઈ રામભાઈ મેરુજી ધુંક અહીંયા ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો યુવાન દોસ્તો માતાઓને બહેનો હમણાં કેસાજી એ ગેની બેને બધાએ ખૂબ વિસ્તારથી વાત કરી એટલે મારે તો છેલ્લે આમાં નાનું મોટું ઉમેરવાનું આવ્યું છે પણ આ મંચસ્થ આગેવાનો અમારે બધા વિચારવાનું છે કે આ સમાજમાં સમાજની ભૂખ સમાજની ચિંતા કેટલી છે એક પત્રિકા જોઈ એક વોટ્સઅપમાં મેસેજ જોયો કે સમાજના તમામ આગેવાનો આવી રહ્યા છે આખા જિલ્લાના તમામ જવાબદાર આગેવાનો આવી રહ્યા છે ત્યારે આમાંથી કોઈને પણ નથી ભાડું આપવું પડ્યું નથી વ્યક્તિગત ફોન કરવો પડ્યો સ્વયં સ્વયં તમારી જવાબદારી સમજી અને આ સમાજને તાકાત આપવા માટે સમાજની એકતા બતાવવા માટે આવે છે ત્યારે તમારો બધાનો આભારી છે અને આ નવું વર્ષ લાભ પાચમ છે ભગવાન ભોળાનાથ ને આપણા સદારામ બાપાને ઓગરનાથ ભગવાનને પ્રાર્થના કરું કે આ સમાજની તમામ બદીઓ તમામ મુશ્કેલીઓ તમામ અણસમજો એ દૂર કરે અને સમાજને સાચી દિશામાં જે એક કર્યો છે એને વધારે એક કરે વધારે તાકતવર બનાવે ઘણા બધાને ઘણી બધી બાબતો હશે આજે સ્વરૂપજી આ વિસ્તારનો દીકરો મંત્રી બનીને ગુજરાત સરકારમાં આવ્યા છે આની પહેલા કેસાજી ચૌહાણ સાહેબ હતા ગુજરાત સરકારના મંત્રી અને આ જ વિસ્તારનો આપણો દીકરો આ ગુજરાત સરકારમાં મંત્રી બનીને આવ્યો છે ત્યારે એકવાર જોરદાર તાળીઓ પાડીએ મીડિયા બીજે ત્રીજે ગમે તે ચાલતું હોય પણ મારી બનાસની બેન સંસદ બને મારો જ યુવાન જેને પંદર વર્ષ પોતાના પગ ઘસી નાખ્યા અને એના જેવા લાખો યુવાનો જેમણે આ સંગઠન આ સમાજની સેવા કરવા સમાજની બધીઓને દૂર કરવા માટે પોતાની જાત કપાઈ દીધી એ જ માંથી એક યુવાન એ જ માંથી એક દીકરી જ્યારે નેતા બને આપનાર બને ત્યારે મારાથી વધારે આનંદ બીજા કોઈને ના હોઈ શકે મારા ચહેરા ઉપર કોઈ સિકંજ નથી હમણાં કેસાજીએ કહ્યું કે હજુ ઘણું બાકી છે

બીજા સમાજોની હરોળમાં આગળ વધારવો હોય કહ્યું કે તમામ સમાજો સરખા હતા પણ આપણે આપણી જોડે જમીન જાગીરી હતી આપણા બાપ બીજાનો નિભાવ કરતા બીજાનું રક્ષણ કરતા આપણે એના બાળકો છીએ આ વિસ્તાર આ વિસ્તારમાં દુષ્કાળ પડતો ત્યારે પણ ઘરમાં પડેલો અનાજ બીજા સમાજો માટે આપી આવતા અને ક્યારે કહેતા નહીં બીજાને મદદ કરીએ તો કહેવાનો સ્વભાવ નહીં એ આપનારો સમાજ અને એ સમાજને આજે કંઈક માંગવું પડે એવું તો શું થયું એ કેવો સમાજ કે રક્ષિત ક્ષત્રિય જે રક્ષણ કરી શકે બીજાના રખોબા કરતો તો એની જ બેન એની જ દીકરીને એવું કહેવું પડે કે મહિલા માટે કંઈક કરવું પડશે આપણે એ એ મહારાજના કે જેનો બાપ બેઠા હતા અને જ્યાં એવો કોલ આવ્યો કે આ ગાયોનું ધણ વારી રહ્યા છે કસાઈઓ ત્યારે લગ્નના માંડવેથી મીટર છૂટ્યું નથી અને એ ગાયોના રક્ષણ માટે એ ભાતીજી મહારાજ ખપી જાય માથું કપાય તોય ધડ લડે આ એના વારસો આપણે અને એની બેનને એવું કહેવું પડે કે આ મહિલાઓના રક્ષણ માટે કંઈક કરવું પડશે આ દયા અને દુઃખ છે આપણા સમાજનું આ તકલીફ છે દોસ્તો ઘણી બધી તકલીફો ઘણી બધી યાતનાઓ છે આ સમાજની એવું શું થયું કે એક સમયનો રખોપા કરનારો એક સમયનો આપનારો સમાજ હજી આટલી બધી તકલીફો છે નહીં તો કેશાજી એ ચાર પાંચ બાબતો ગણાય મેં જયારે આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની વાત કરી ત્યારે પહેલું કામ વ્યસન મુક્તિનું કેમ કર્યું જે વ્યસન મુક્તિની વાત કરી ને તો કેટલાક લોકો મને પોટલી અલ્પેશ ઠાકોર કર્યો તો એનાથી દોસ્તો હસવાની વાત નથી આ ગંભીરતાથી વિચારવાની વાત છે કે આપણાને પોટલી વાળા કેમ કે શું બીજા સમાજો દારૂ નહીં પીતા પણ આ મેણા ભાગવા હતા લોકો એવું કહેતા તમારામાં વેસે ને તમારામાં આમ થાય તેમ થાય આજે ગુજરાત એવું કહેવા લાગ્યું કે દારૂ બંધ કરાવનારા ઠાકોરો આ છે એ વાત મૂકવી પડી એવી હતી અને મૂકી એનો બદલાવ પણ આવ્યો સમયાંતરે વાત મૂકતા રહીએ છીએ પણ હજુય કહું છું લાભ પાછ અમે સંકલ્પ કરો હમણે બેને લગનની વાત કરી અમરેજીએ લગનની વાત કરી તો લાભ પાછ અમે સંકલ્પ કરીએ કે જ્યારે દીકરીનું માગું લઈને જઈએ છીએ આપણે ત્યારે વેસન મુક જમાઈ શોધવો છે આપણે શું પૂછીએ બે છોકરો ઓછું કમાતો હશે તો ચાલશે પણ વેસનો ના કરવો જોઈએ તો વેસન મુક જમાઈ શોધવો છે પણ આપણા ઘરમાં બેઠેલો આપણો કુંવર એ બીજા કોઈનો જમાઈ થવાનો છે તો વેસન મુક જમાઈ જોતો હોય તો વેસન મુક જમાઈ આપતાય શીખવું પડશે નક્કી કરવું પડે કોઈ પણ ગામમાં નવું માગવું આવે તો ગામની કમિટી જ કહી દે ભાઈ દીકરીની જિંદગી સમાજ આઝાદી થઈ અનેક સમાજો શિક્ષણ તરફ દોડ્યા આધુનિક ખેતી આધુનિક ધંધાઓ તરફ દોડ્યા સમય પ્રમાણે બદલાયા આપણે ના બદલાઈ શક્યા કારણ કે આપણાને એવું હતું કે આટલી મોટી જમીન જાગીરી ક્યાં ખૂટવાનું છે અને વખતે દાણાની કિંમત હતી લોકોના મોત શોખ આવા હતા નહીં પણ સમયાંતરે તમામ સમાજો એવા સમાજો જે સમાજોનો અભ્યાસ કરવો પડે જે સમાજો બદલાના જેમણે જમાના સાથે ચાલે તમામ સમાજો આગળ છે હજુય સમય બાકી છે હજુય બહુ બધું બચ્યું છે હું આજે તમને કહું જે વિધાનસભામાં ધારાસભ્ય છું ને ગાંધીનગરમાં આજે ઠાકોરની સિત્તેર એસી ટકા જગ્યાઓ ઠાકોર જોડે જ છે વીઘો કેટલાનો છે ખબર પાંચ કરોડ થઈ લઈને પચાસ કરોડનો વિગો છે આજે ઠાકોર જોડે કરોડો રૂપિયાની જમીનો પડી છે હજુય બચાવી લો ને તો હજુય કઈ કઈ સમય જતો નહીં રહ્યો આપણો આ દિયોદર આ બનાસકાંઠા આ પાટણ આજે બનાસકાંઠા આધુનિક ખેતી માટે ઓળખાય છે તો આપણે આધુનિક ખેતી કરીએ પણ માફ કરશો આપણે ખેતીએ સારી ના કરી પચાસ વીઘાનો ખેડૂત ખાતેદાર બિયારણ ટાઈમે પાંચ જીઘાના ખેડૂત ખાતેદાર જોડે બિયારણના પૈસા લેવા જાય એવું તો શું કરીએ આપણે હકીકત સ્વીકારવી પડશે એટલે આપણે જમાના પ્રમાણે ચાલવું પડશે બહુ શીખ નહીં આપી વર્ષે સારી સારી વાતો તમને એ હમણાં જે ઘેની બેન જે સ્વરૂપજી એ જે અમૃતજી એ કેસજી એ બધાએ વાત કરી કે આપણામાંથી કોઈ આગળ જતો હોય તો એનો હાથ ના પકડીએ તો કંઈ નહીં પણ એનો પગ ના ખેંચતા એને મદદ કરજો જે મળ્યા છે એનો ઉપયોગ કરો ધારાસભ્ય સંસદ સભ્ય મિનિસ્ટર આનો ઉપયોગ કેવી રીત થાય સમાજ માટે આની ચિંતા કરો આપણે બધા અને આપણે બધાએ એના માટે અત્યારથી સજાગ રહેવું પડશે ઘણા બધા ઘણી બધી વાતો કરતા હશે ત્યારે એક અમે કેસાજીના શાયરો કહેવાની આદત છે પણ मने पर थोड़ी शायरी कही दू रात नहीं ख्वाब बदलता है साबरजो रात नहीं ख्वाब बदलता है मंजिल नहीं कारवा बदलता है रात नहीं ख्वाब बदलता है मंजिल नहीं कारवा बदलता है जज्बा रखो जितने का क्योंकि जज्बा रखो जितने का क्योंकि किस्मत बदले ना बदले વખત જરૂર બદલતા હૈ મતલબ શું ખબર છે સમય બધાનો બદલાય છે સમય બધાનો આવે છે રામચંદ્ર ભગવાનથી લઈ મુગલો આવ્યા અંગ્રેજો આયા તમામ શાસકો બદલાણા તો તમારો પણ સમય આવશે આ કહેવા માટે આવ્યો છું આ એટલે કહેવા આવ્યો છું કે કોઈ હિંમત કોઈ હારવાની જરૂર નથી આજે આપણાને એક મંત્રી મળ્યા જ આવનારા સમયમાં તમને સરકાર પણ મળી જાય તો ના પામતા આજે ખૂબ દાસથી બોલ્યા પણ એક વાત જે કરી એ મને બહુ ગમી તમારો ખભાનો ઉપયોગ બીજાને કરવા ના દેતા આ જે વાત છે ને એ બહુ અગત્યની છે અને જ્યારે અંધારું દેખાય ત્યારે એટલું યાદ રાખજો જયારે અંધારું દેખાય ત્યારે ખૂબ મોટું અજવાળું તમારી રાહ જોઈ રહ્યું છે આ વાત પણ તમને કરવા માટે આવ્યો છું હું એ જ અલ્પેશ ઠાકોર છું ના બદલાણો છું ના ડર્યો છું ના ડગ્યો છું હંમેશા લડ્યો છું મને આનંદ એ વસ્તુનો છે કે આજે મારા આગેવાનો અહીંયા આપનારા બેઠા છે આપનારા મળ્યા છે આવનારા સમયમાં એ તમને તમામ દિશાઓ ખુલવાની છે અહીંયા તમે બધા આટલો બધો પ્રેમ આ સમાજની ચિંતા જે કરો છો ત્યારે એટલું ચોક્કસ કહું હમણાં શૈક્ષણિક રથની વાત કરી મેં કહ્યું કે કેસાજી આ સમાજ બહુ ભોળો છે સીધો છે આ ગાંધીનગર આ પાટણ આ ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત આ તમામ જગ્યાએ મોટા શૈક્ષણિક ભવનો બનાવવા છે પણ રથ લઈને જવું છે રથ ઉઘરાણા માટે નહીં જવું તમારી વચ્ચે ફક્ત જાગૃતિનો રથ લઈને આવશું સમાજની એકતાનો રથ લઈને આવશું શિક્ષણનો રથ લઈને આવશું વ્યસન મુક્તિનો રથ લઈને આવશું કારણ કે જ્યારે જ્યારે ઉઘરાણા કરવા નીકળ્યા ચિંતા ના કરો અમદાવાદ ગાંધીનગરમાં બહુ બધું છે ત્યાંથી જ ભીકું કરીને બનાવી દઈશું હમણાં અહીંયા આપણા કન્યા છાસ્ત્રાલય વાત કરીએ એમણે તો મહારાજ મુકેશભાઈ ભરવાડ દ્વારા અહીંયા પાંચ લાખ એકાવન હજાર આ કન્યાક છાત્રાલય માટે હું આપું છું

જે સમાજો આગળ આવે એમાંથી શીખજો જે સમાજો આગળ આવે તો કેવી રીતે થયા તે સમાજો શિક્ષણ તરફ આગળ વધ્યા એમણે વેસન મુક્તિ અપનાવી ધર્મનું સાચું આચરણ કર્યું ધંધા રોજગાર કર્યા તો આપણે પણ એ જ દિશામાં આગળ વધવું પડે અને સમાજના આગેવાનોની ભૂલ થાય તો બંધ રૂમમાં કાન મરોડજો પણ જાહેરમાં સમાજની ફજેતી ના કરતા અહીંયા આટલો મોટો સમાજ છે ત્યારે નવા વર્ષે તો એટલું જ કહી દઉં કે તમારા મનમાં જે પડ્યું છે એ અમને ખબર છે અને એટલે જ કહું છું ચિંતા ના કરતા આવનારો સમય તમારો છે તમારો તમારો છે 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 જ અન્યાય સહન કરવું એ નિર્બળતા છે અન્યાય સહન કરવું એ નિર્બળતા છે નમા પણ છે અને અપમાન સહન કરવું એ તો એથી પણ વધારે કાયરતા છે એટલું યાદ રાખજો અન્યાય કે અપમાન સહન કર્યું જેણે જેણે એ બધા ખતમ થયા પણ અન્યાયને અપમાન સહન ના કર્યું અને એની સામે જજુમ્યા લડ્યા ઇતિહાસ એનો જ સાક્ષી છે ગાંધીને આફ્રિકાની અંદર મહાત્મા ગાંધીને આફ્રિકાની અંદર અંગ્રેજોએ ટ્રેનમાંથી ઉતારી દીધા એ અપમાન ના જોયું હોત ને તો આ દેશ આઝાદ ના થયો હોત એમણે આફ્રિકામાં ક્રાંતિ કરીને એ આઝાદી આ ગુજરાત સુધી લઈ આવ્યા આપણા સદારામ બાપાએ સિત્તેર સિત્તેર એસી એસી વર્ષ સુધી જીવ્યા ત્યાં સુધી ભજનોના માધ્યમથી આ સમાજમાં એકતા વ્યસન મુક્તિ સમાજમાં ધર્મની વાત કરી એ એમણે આજથી સો વર્ષ પહેલાં ના મૂક્યું હોત તો આ સમાજની દશા શું હોત ત્યારે આપ બધાને ફરીથી કહું એક એક ગામની એકતા કરો એક એક ગામમાં સમાજની ચિંતા કરો અને આજે ત્યારે તમે વાત કરી છે ત્યારે ગેની બેન વારંવાર વારંવાર એક એક વાત કરી એમણે કે મહિલાઓની રક્ષા મહિલાઓની રક્ષા અમે એ જ ભાતીજી મહારાજના દીકરાઓ છીએ ચિંતા ના કરતા આ સમાજની બહેનોની રક્ષા કરવાની તાકાત આજે પણ છે અમારા બાવળા થાક્યા નથી જ્યારે જ્યારે કોઈ પણ નરાધમ અત્યાચાર કરવાનો પ્રયત્ન કરશે તો એના એજ વીર ક્ષત્રિય ભાતીજી મહારાજના બાળકો છીએ એ જ વેલ સદારામના બાળકો છીએ ક્યાંય પાછા નહીં પડી આપને વિનંતી એકતા કેસાહરીઓ બહુ કે ને એટલે એટલું જ કહું મેરે ચહેરે કો પટકર મેરે ચહેરે કો પટકર સોચતે હે કે મુજબ પહેચાનતેટકર સોચતે હે કે મુજબ પહેચાનતે મારો ચહેરો કે કે ઓળખીએ છીએ અંદર કેટલું તોફાન પડ્યું છે કોઈને ખબર નથી મારો સ્વભાવ છે લડવાનો મારા અંદર પડેલો આંદોલનકારી ક્રાંતિકારી જીવ ક્યારેય મળતો જ નથી તૂટ્યું વારીને પડી રહવું કે તૂટ્યું વારીને સહન કરવું એ મારો સ્વભાવ નથી હું હંમેશા આપને કહું છું કે જ્યાં અત્યાચાર ચાલશે જ્યાં પીડા હશે જ્યાં સમાજના વાત વાત હશે હશે જ્યાં જ્યાં ગરીબોના વિકાસની ગરીબોની ચિંતાની વાત હશે ત્યાં હંમેશા હું એનો એ જ છું અને એટલે જ નામ આપ્યું છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આ બ્રાન્ડ છે અલ્પેશ ઠાકોર કાલે હોય ના હોય આ બ્રાન્ડ હંમેશા જીવતી રહેવી જોઈએ એ બ્રાન્ડ આ સમાજની છે અને એટલે આજે અમારા સરુપજી ઠાકોર સાહેબ સરુજી સાહેબ કેમ કીધા આપણે કહેવાનું આપણે બીજા મંત્રીને સાહેબ કીએ તો આપડો તો હીરો બેઠો છે એને સાહેબ કહેવો જ પડે ને સેવક તરીકે કામ કરવા છું એટલે મને સાહેબ કોઈ ના કહેતા ભાઈ કહીને બોલાવજો જ્યારે મેપથ લેતા હતા ત્યારે કદાચ કોઈએ તમે જોઈ ના જોયું સરુપજી નામ પડ્યું ને ત્યારે હું એક થી બે મિનિટ સુધી એકલો તાળીઓ પાડતો હતો મારાથી વધારે રાજીપો કોને હોય અને મારાથી વધારે હરક કોને હોય પણ એમણે કહ્યું ને મેં એ વખતે કહ્યું તું ને હજુ કહું આપણા દીકરાને મોટો કરવો એને માન આપવું આપણી જવાબદારી છે આપણી બેનને માન આપવું આપણી જવાબદારી છે આપણા આગેવાનોને માન આપવો આપણી જવાબદારી છે ત્યારે ગુજરાત સરકારમાં મંત્રી બનીને બેઠા છે આપણા સ્વરૂપજી ઠાકોર આપણા બેન ગેની બેન આપણા કેસાજી આપણા અમૃતજી અને આવા તમામ આગેવાનો હજુ તો તમારા ગામના સરપંચથી લઈને તાલુકા જિલ્લા પંચાયત સુધી જે કોઈ આપણા ઈમાનદાર કામ કરે એવા કાર્યકર્તાઓ છે બધાને મદદ કરો બધાયને સમાજ સેવા માટે પ્રોત્સાહન પૂરું પાડો આ વિસ્તાર આ વિસ્તારનું ઋણ છે નહીં એક સામાન્ય ઘરમાંથી આવેલી બેન એક સામાન્ય ઘરમાંથી આવેલો યુવાન આજે ધારાસભ્ય સંસદસભ્ય અને મંત્રી બને આ આ કોઈ નાની વાત નથી એ તમારા બધાના આભારી છે મને મને આટલું મોટું માન આટલો પ્રેમ આપનાર તમે છો અને બનાસકાંઠાએ જ્યારે જ્યારે શરૂઆત કરી ત્યારે દબંગ અને ખૂબ ક્રાંતિકારી કરી છે એક ગીત હતું કે ઘેલું કર્યું ગુજરાત બનાસકાંઠાએ ઘેલું કર્યું ગુજરાત હું આ જ કહીને જાઉં છું આ લાભ પાચમ છે આવતી લાભપાચમે જ્યારે ફરીથી આ જ પ્રાંગણમાં આવીશ ત્યારે એટલું કહી દઉં કે આ બનાસકાંઠાએ શરૂ કરેલું ગુજરાત આખું ગુજરાત ઘેલું કરેલું ગુજરાત હશે આ યાત્રા ના રોકાવાની છે ના ઊભી રહેવાની છે અને તમને એ કહેવા આવું છવ્વીસ જાન્યુઆરી જીએમડીસી ગ્રાઉન્ડ ભર્યું હતું એને દસ વર્ષ થાય છે અહીં બેઠેલા બધા આગેવાનો આમંત્રણ છે અને આખા ગુજરાતના તમામ આગેવાનો મારું અને કોઈ મને પૂછ્યું કે ટાઈમ શું રાખ્યો આપણે તો છવ્વીસ જાન્યુઆરી આવતા રાતના ત્રણ વાગે સભા રાખી છે આપણી એટલે અમૃતજી ઘેની કેસાજી મને પૂછશે સ્વરૂપજી કે સાહેબ સ્વરૂપજી ખબર પણ આ અહીં બેઠેલા બધા આગેવાનો એવું પૂછે કે રાતે ત્રણ વાગે શું છે બધા સમાજો જાગી ગયા હજુ આપણે ઊંઘતા નહીં રહ્યા એટલે રાતે જગાડવા છે તમને બધા જાગી ગયા આપણે ક્યાં સુધી ઊંઘતા રહીશું ભેગું થવું છે ને રાતના ત્રણ વાગે રાતે ત્રણ વાગે ભેગા થશો ને તો આખો દેશ જોશે કે આ શું વરી રાતના ત્રણ વાગે થવું છે ભેગા કેટલા આવવાના છે આ ચા કઈ તાળીઓ પાડો અને શહેર વાળા જેવી સ્ટાઇલિશ નહી અવાજ આવો જોઈએ એવી તાળીઓ પડવી જોઈએ ના કહું ત્યાં સુધી તાળીઓ ખબર પડે ચાલુ રાખો પાણી પી લઉં ત્યાં સુધી ચાલુ રાખો અને ઉંકારો પડજો આવના છો ને રાત ના ત્રણ વાગ્યા છવ્વીસ જાન્યુઆરી બતાવી છે ને પ્રચંડ તાકાત હમણાં અમારા રામભાઈ નું આભડતો તો લાઈવ પ્રચંડ તાકાત છે ચાલીસ કિલો વજન એટલે રામભાઈને કહું ગાંધીનું વજન ચાલી જ હતું પણ ગાંધીના એક લાકડીના તાર ઉપર લાખો લોકો યાહોમ કરી દેતા ત્યારે રામભાઈ તીખું મરચું જ મુકેશજી આ મુકેશજી આ દીડી અને અમારા ઠાકોર સેનાના કેટલા બધા યુવાનો ઘણા બધા એવું કે કેલ્પેશભાઈ શું કર્યું તો ઘડતર કરવાનું કામ કર્યું હમણાં અમારા અમ્રત એવું કહેતા કે વેન એવું કીધું કે ચાંદીનું મંગળસૂત્ર આપજો ત્યારે મેં ગેની બેનને એવું કીધું કે બેન વેવય ભલે ચાંદી નું આપે પણ તમે તો હોનાનું જ આપજો એ નહીં દીકરીનો અધિકાર છે અને હું આજે તમને કહું દીકરી એ શક્તિ છે આપણે બધા શક્તિના અપાસકો છીએ દીકરી માટે ખપી જવું પડે તો ખપી જવાનું અને દીકરીને આપવાની જવાબદારી આપણી જ આપણી દીકરીને સાચવવી આપણી જવાબદારી અને ત્યારે અમરેજી જે કીધું કે જોવા આવજો પણ તમે બોલાવશો તો અહીં તો લાખ માણ આવશે તમે આમ સાદગીથી કરવાનું કહો છો ઘણા બધાને એવું થાય કે ભાઈ બધા ખાધું છે તો જમાડવા પડે મારા દીકરાની ઘરેથી જે વહુ છે મારી દીકરી આપણા ધાનેરાની છે તમને કદાચ ના ખબરો જ કહી દઉં મારો મોટો દીકરો એના ઘરેથી જે દીકરી છે મેં સગાઈ કરી એના પપ્પા નથી બહુ સામાન્ય પરિવાર એને પપ્પા નથી તો હું બે ત્રણ વર્ષથી ઠેલતો હતો તો એક દિવસ બપોરે ગયો તે હું જમતો હતો પપ્પા એને બેઠા અને મારા ઘરના નવા કપડાં પહેરીને જમવાનું બનાતા પપ્પા મને લગ્ન કરી લીધા એટલે હું જમતા મેં તું કોણે કર્યા એટલે મને આપણા ઉત્સવ હે એટલે મેં તું પપ્પા મને બોલાવો તો એના બાપાને ના બોલાવે તમે મને કે જો તારે તારી જો ટાઈમ હોય ના હોય મેં તો મારા દીકરા લગ્નમાં ટાઈમ ના હોય પણ કે તું ઠેલ ઠેલ કરતો તમે પંદર જણાએ લગ્ન કર્યા છે દસ થી બાર હજારમાં લગ્ન કર્યા કોઈએ મન મેળું નહીં મારું કેમ સાદગીથી લગ્ન ના થાય એના માટે આપણે દેખાવ કરવો જરૂરી છે અહીં બેઠેલાને પૂછ્યું કાલ શું કાધું તમને ખબર છે તો લગ્નમાં તમે શું કર્યું કોઈ બીજા દાડે ભૂલી જાય છે તમે કઈ સાડી પહેરી કયા કપડાં પહેર્યા કયા ઘરાણા પહેર્યા લોકો ભૂલી જાય છે ભાઈ દેખાવમાં જિંદગી ના કાઢશો દેખાવમાં થાકી જશો દેખાવમાં વીઘા ના ઓછા કરાય આપણે તો કે ના ભલે બે વીઘા ઓછા થઈ જાય પણ વટ પાડી દેવો છે આ વટ કોને બતાવો છો ખોટા વટમાં નારો બાપ દાદાએ જમીનો ના બચાવી દો તો આપણી દશા શું થાય એ બાપ દાદાઓ જે મહામુલી જમીનો બચાવી છે એ જમીનો આપણે સાચવી રાખવી પડશે એટલે ખોટા ઠુંસમાં ના રહ દીકરીઓને ખૂબ પ્રેમ કરો દીકરીને ખૂબ ભૂંફ આપો અને દીકરીને કોઈ પણ તકલીફ હોય તો બાપ જોડે બોલતી જ થાય એવોય પ્રેમ અને હું ફાપો તમે નહીં તો તમે આમ શણકાય શણગાય કરો તો બોલે શું એટલે દીકરીને સાચવો હમણાં બેને મૈત્રી કરાવવાની વાત કરી ખૂબ મોટી બધી છે બે દીકરાની માં કે બે દીકરાનો બાપ મૈત્રી કરા કરીને જાય તેન શરમ નહીં આવતી જે પત્નીને સાત પેરા પરીને અગ્નિની સાક્ષી એ કોલ આપ્યા હોય કે આ દુનિયાનું તમામ સુખ આપીશ અને એ કોલ દસ વર્ષમાં ઓછો થઈ જાય મૈત્રી કરા કરીને બબેન તટલ જિંદગીઓ બગાડો આવા મૈત્રી કરાર કરતા હોય ને એના માટે તો નક્કી કરો કે કોઈ પણ જગ્યાએ મૈત્રી કરાર કરે સાહેબ પછી પચાસ હજાર માણસ પહોંચી જવાનું કે એ બંધ કર આ ધંધા બંધ કર તો લગ્ન ચુકરા કર્યા રહેવું તું વાંધા કુંવારા ચુકરા કરો છો આ દારૂ પીતા એમને કહું છું જો તમારે દારૂ પીન જિંદગી જ બગાડવી છે ને તો બીજી દીકરીની જિંદગી ના બગાડો વાંધા પડ્યા રહો કોઈ લગન ના કરશો ભાઈ હે ના વાંધા થઈને મરી મરીજો કુંવારા ના કહેવાય કારણ કે દારૂ પીવો ને વાંધો જ કહો પછી કોઈ હોશિયાર છોકરો હોય ને એના લાયક નામ મળ્યું હોય તો એને કુંવારો કહેવાય પણ દારૂ પીને જિંદગી બગાડે તો વાંધા જ કહેવા પડે પણ તમે બધા યુવાનો આ બધા યુવાનોને વિનંતી કરું એક એક ગામમાં દર રવિવારે વિશ્વમાં શું ચાલે છે ગુજરાતમાં શું ચાલે છે બીજા સમાજોમાં શું ચાલે છે એની ચિંતન બેઠકો કરતા શીખો હમણાં બેન અમે વાત કરતા હતા કેસાને સરુજી બધા કે લગ્ન વાત થઈ હું રાધનપુર ધારાસભ્ય હતો ત્યારે આહિર સમાજના લગ્નોમાં બહુ જ હતો તેરસ દિવસે રાત્રે આપણે બેને કીધું તૈન ચાર કે પાંચ તારીખો આપણે બધા નક્કી કરીએ આખા વર્ષમાં ત્રણ તારીખો નક્કી કરીએ કે આપણા ત્યાં લગ્ન હોય તયન તારીખ સાહેબ લગ્નના ખોટા ખર્ચા આપોઆપ બંધ થઈ જશે સાહેબ આહિર સમાજ જોડેથી શીખવા જેવું તેરસના દિવસે કોઈ પણ ઘરે જાઓ તો પાંચ પચીસ લોકો ત્યાં લગ્ન ચાલતા હોય એટલે આ બહુ સારી વાત છે પણ લાસ્ટમાં એટલું જ કહું કે આવા તડકામાં આવ્યા છો નવા વર્ષે આવ્યો છો સમાજની એકતા ટકાઈ રાખજો સમાજની જાગૃતિ ટકાઈ રાખજો અને આ જ રીતે આપણે બધાય આ સમાજની ચિંતા જે કરીએ છીએ બધા ભેગા થઈને આ જ રીતે કરે રાખીએ છવ્વીસમી જાન્યુઆરી ગાંધીનગરમાં એ જ ગ્રાઉન્ડની અંદર રાતના ત્રણ વાગે